નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે મગફળી વિશેની. તો કે આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી કે ચોમાસું પાકમાં શેનું વાવેતર કરવું, કપાસ કે મગફળી. તો આમ જોઈએ તો કે કપાસમાં દિવસે દિવસે ઉત્પાદન ઘટતું જાય છે, ગુલાબી ઈયળનું પ્રમાણ વધતું જાય છે. બીજું કે જેને વાવવા દેવાની પરિસ્થિતિ છે કે એમાં ભાગ્યાને પણ કપાસ નથી વાવવો, મગફળી વાવવી છે. ત્યાર પછી જોઈએ, આમ જોઈએ તો કે 2000 ને 2001ની સાલથી જ્યારે બીટીનું આગમન થયું ત્યારે જેવી રીતે મગફળી પહેલાં હોવાથી મગફળીમાંથી બધોય પ્રવાહ કપાસ ઉપર ગયો. 2011-12 પછીથી જ્યારે કપાસ એક દસકો સારો એવો વવાણો, ત્યાર પછી જ્યારે કપાસમાં ગુલાબી ઈયળનું એટેક આવવા માંડ્યો ત્યાર પછીથી મગફળી ઉપર ગયા. એમાં બીજું મગફળી વાવવાનું પરિબળ એ પણ છે કે છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોને ભાવ પણ એમાં સારા મળતા રહેશે કે આ વર્ષે જે કાંઈ મગફળી હતી એ બધી 1356 રૂપિયા લેખે મણ એટલે કે 20 કિલો વહી ગઈ. ત્યાર પછી આ પાક છે એ બે સિઝનમાં વવાય છે, જેમ કે ચોમાસું અને ઉનાળો, બે સિઝનમાં થઈ અને ખેડૂતોને ઉત્પાદન મળે છે. બીજું કે મગફળી જ્યારે આપણે વાવીએ છીએ ત્યારે શિયાળુ પાક સમયસર થઈ શકે છે અને કપાસમાં એવું થાય છે કે કપાસ આપણે વાવી અને જ્યારે કાઢવાનું હોય તે નવેમ્બર ડિસેમ્બરમાં કાઢીએ એટલે શિયાળુ વાવેતર જે કંઈ કરવાનું હોય એને આપણે મોડું થતું હોય છે. તો આવી રીતે મગફળીમાં એ પણ ફાયદો છે. બીજું કે ખેતી અને પશુપાલન જે એકબીજાના પૂરક વ્યવસાય છે, એટલે કે જ્યારે ખેતી આપણે કરતા હોય ત્યારે પશુપાલન માટે નીણ માટે પાલો એટલે કે ચારો જે જોઈએ છે એ પણ મગફળીનો સારો ઉત્તમ મળી રહેશે, એટલે એની દ્રષ્ટિએ મગફળી પણ સારી છે. બીજું ભાવ પણ સારા છે. ત્યાર પછી તેલની ડિમાન્ડ કે વચ્ચેના વર્ષોમાં એવું થયું હતું 2000થી લઈને 2010 સુધી મકાઈ ચોખાના તેલ ઘણા બધા ચાલતા હતા, ઘણા બધા માર્કેટમાં વેચાતા હતા. ત્યાર પછી પાછી જે રિવર્સ જાગૃતતા આવી, ઓલી જે અજ્ઞાનતા અને જાગૃતતા એવી હતી કે ભાઈ આ તેલ ખાવાથી આમ થાય ને મગફળીનું તેલ ખાવાથી આમ થાય, પણ એક દસકામાં ખબર પડી ગઈ કે મગફળી જે તેલીબિયા પાક હોય એના તેલ ખાવા જોઈએ. જેમ કે જે વિસ્તારમાં જે પાક વવાતો હોય એના તેલ ખાવા જ ઉત્તમ છે. જેમ કે સૌરાષ્ટ્રમાં હોય કે ગુજરાતમાં મગફળી છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે કે એમાં સોયાબીન છે. જ્યારે ઉત્તર ભારતનો જે ભાગ છે કે એમાં સરસવનું તેલ છે, દક્ષિણ ભારતનો ભાગ છે તો કે એમાં નાળિયેર ટોપરાનો તેલ છે. આ બધા વિસ્તાર વાઇઝ તેલ અલગ અલગ ખવાતા હોય છે. એમાં મગફળીનો તેલ તરીકે તો ઉપયોગ થાય છે, એ ઉપરાંત ખારી સિંગ છે કે કાચા દાણા તરીકે પણ ઉપયોગ થાય છે. ત્યાર પછી મેઇન પ્રોડક્ટ જે કે વેજીટેરિયન બટર તરીકે જો વપરાતું હોય કે આપણે માખણ જે ખાઈએ છીએ એ પ્રાણીજન્ય હોય છે, એટલે કે ગાય ભેંસના દૂધમાંથી બનેલું માખણ ખાતા હોય છે. ફોરેન કન્ટ્રી છે, યુરોપિયન કન્ટ્રી છે, એમાં પીનટ બટરનો પણ ક્રેઝ એટલો છે. તો અત્યારના સમયમાં જે ટ્રેડ વોર ચાલે છે કે એકાબીજા દેશ એકાબીજા ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી વધારે નાખે છે, એમાં જ્યારે અમેરિકા અને યુરોપમાં જે અત્યારે ક્લેશ થયા છે એમાં યુરોપ જે છે એ પીનટ બટરનો મોટો આ આયાતકાર છે, તો એ જે અમેરિકામાંથી આયાત કરે છે અને ટ્રેડ વોરની હિસાબે જો ભારત પાસેથી જો યુરોપના દેશો જે છે એ આયાત કરે તો ભારત એને એક્સપોર્ટ કરે અને ભારતમાં એના ભાવ અને સારા ખેડૂતોને મળે. તો આવી રીતે ઘણા બધા પરિબળો એવા ભેગા થાય છે કે જેનાથી આપણને મગફળીમાં સારો એવો બેનિફિટ મળી શકે છે. હવે વાવેતરની દ્રષ્ટિએ જોઈએ તો કે આખા વિશ્વમાં ઘણા બધા દેશમાં વવાય છે કે જેમાં ચીન છે એ હંમેશા કોઈને કોઈ પણ સેગમેન્ટમાં એ મોખરે જોતું હોય. આપણે જ્યારે કોઈ પણ પાકનું આપણે સર્વે કરીએ કે હું ગૂગલમાંથી સર્ચ કરીએ તો કે વધુ ઉત્પાદન ક્યાં થાય છે, તો કે ચીનમાં. પ્રોડક્ટિવિટી કે મગફળીનું આમ જોઈએ તો કે વર્લ્ડમાં જેટલું ઉત્પાદન થાય છે એમાંથી 35-37% જેવું ઉત્પાદન ચીન એકમાં થાય છે. ભારતમાં જે છે એ 18-19% થાય છે, નાઇજીરિયામાં 9% થાય છે, સુદાનમાં 5% થાય છે, અમેરિકામાં 5% થાય છે. ત્યાર પછી 1-2% બીજા અમુક કન્ટ્રીઓમાં ઉત્પાદન થાય છે. હવે ઉત્પાદન ક્ષમતા એટલે કે એક એકરે કે એક હેક્ટરે ઉત્પાદન ક્ષમતા વધુ કોની, તો કે 3.8 ટન પર હેક્ટર જો હોય તો એ ચીનની છે, 1.8 ટન પર હેક્ટર હોય તો એ ભારતની છે. ભારતમાં આમ જોઈએ તો કે અલગ અલગ રાજ્યમાં વાવેતરમાં જોઈએ તો કે ગુજરાત જે છે એ ટોટલ પ્રોડક્શનનું 40-45% જેવું પ્રોડક્શન છે એ ગુજરાતમાં છે. બીજા નંબરે જોઈએ તો કે રાજસ્થાન છે, ત્રીજા નંબરે જોઈએ તો તમિલનાડુ છે, ચોથા નંબરે કર્ણાટક છે અને પાંચમા નંબરે આંધ્રપ્રદેશ છે. કે તો આમ ગુજરાત છે, રાજસ્થાન છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, કર્ણાટક છે, આ બધા રાજ્યમાં ઉત્પાદન થાય છે. એ ઉપરાંત મહારાષ્ટ્ર, એમપી, પશ્ચિમ બંગાળ આ રાજ્યમાં પણ થોડું ઘણું ઉત્પાદન થાય છે. હવે વાત આવે છે વેરાયટીની, કઈ વેરાયટી વાવવી. તો આમ જોઈએ તો કે ભારતમાં એગ્રીકલ્ચર યુનિવર્સિટીની પહેલેથી જે સંશોધન કરેલી હોય એની બધી જે રિજેક્ટ થઈ ગયેલી વેરાયટીઓમાં ગણતરી કરીએ તો કે 238 જેવી વેરાયટીઓ જે છે એનું વાવેતર સમયાંતરે થતું રહ્યું છે અને બદલાવ પણ થતો રહ્યો છે. હવે આ બધી વેરાયટીઓ રાજ્ય વાઇઝ પણ અલગ અલગ છે. જેમ કે આપણે ગુજરાતમાં જોઈએ તો કે મગફળી સંશોધન કેન્દ્ર જે રાષ્ટ્ર લેવલનું હોય, National Research Groundnut for Centre Research Centre જોઈએ તો કે એનઆરસીજી આપણે કે જુનાગઢમાં મેંદરડા રોડે યુવનગર પાસે છે, એ મગફળીનું સંશોધન કરતું કેન્દ્ર છે. ત્યાર પછી પેટા કોલેજો કે બીજી યુનિવર્સિટી જેમાં કે આંધ્રપ્રદેશની કાદરી એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, તમિલનાડુની તમિલનાડુ એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે, આ બધી થોડું ઘણું સંશોધન કરતી હોય છે. છેલ્લા 5-10 વર્ષમાં ઘણી બધી વેરાયટીઓ ખેડૂતોને મળી છે કે જેનાથી આપણને ઉત્પાદન સારું મળે. હવે જે જૂની એક વેરાયટીની આપણે વાત કરીએ કે મધ્યમ મુદતની વેરાયટી જે જીજી ગુજરાત ગ્રાઉન્ડનટ 20 નંબર છે, એ આપણે બહુ ચાલી, બહુ પ્રખ્યાત છે અને ઉત્પાદન પણ સારું છે. એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, સફેદ ફૂગનું પ્રમાણ વધુ આવે છે, એટલે એ વેરાયટીમાંથી ધીમે ધીમે આપણે ગુજરાત ગ્રાઉન્ડનટ 22 નંબર ઉપર ગયા. જ્યારે 20 નંબર છે એ 120 દિવસે પાકે છે, 22 છે 130 દિવસે પાકે, પણ એમાં રોગનું પ્રમાણ ઓછું આવે. ત્યાર પછી 2023ની સંશોધન કરેલી ગિરનાર 4, આમ જોઈએ તો કે એક હારે ગિરનાર 4 અને ગિરનાર 5 બે વેરાયટી જ્યારે લોન્ચ કરવામાં આવી હતી તો ગિરનાર 4 છે એનું છેલ્લા 3 વર્ષમાં રિસ્પોન્સ સારા છે, ઉત્પાદન પણ સારા છે અને મધ્યમ મુદતની છે કે જે 120-25 દિવસમાં પાકી જાય છે. રોગનું પ્રમાણ પણ જે આપણે કહીએ સફેદ ફૂગ છે, સુકારો છે, ટીકા ગેરું, રાતડ છે, એનું પ્રમાણ પણ ઓછું આવે. આમાં રોગ પ્રતિકારક સારી છે એ બોલવાનો મતલબ એવો છે કે રોગ ઓછા આવે છે, નથી આવતા એવું નહીં. ઘણી વખત એવું બને કે મુંડા આવતા હોય તો એ મુંડાને ગમે એ મગફળી છે એ કાપશે. એમાં આગળ આપણે 32ની વાત કરશું એ પણ કાપશે. ત્યાર પછીની વાત કરીએ કે આપણે વાવવાનો હેતુ કયો છે, પકવવાનો છે કે ઓળા માટેની? તો ઓળા માટે જે કે મોટો દાણો આવતો હોય અને વહેલી પાકતી જાત હોય તો એમાં વાત કરીએ તો કે TBG 39, આ વેરાયટી આપણે 39 નંબરથી ઓળખાય છે અને વર્ષોથી વવાય છે. એમાં સુધારો કરી અને જીજી ગુજરાત ગ્રાઉન્ડનટ 39 નંબરની વેરાયટી બહાર પાડી છે. આના કેરેક્ટર થોડાક આમ અલગ છે, પણ પાકવાના દિવસો જે છે 90થી 100 દિવસ છે અને દાણો મોટો છે, એક પોપટામાં 2 દાણા આવે છે. એટલે કે TBG 39 અને GG 39 આ બે વેરાયટી છે એ આપણે લીલા વેચવામાં પણ ચાલે અને પકવવામાં પણ ચાલે. ત્યાર પછીની વાત કરીએ તો કે GJ 37 છે, જીજી ગુજરાત ગ્રાઉન્ડનટ 41 નંબર, 45 નંબર, આ બધી વેરાયટી છે એ ઉભળી વેરાયટી અને વહેલી પાકતી જાત છે કે જે મોડે સુધી વરસાદ પડે તો પણ ઉગી હોતી જાય, ડોર્મન્ટ કન્ડિશન નથી. હવે વાત કરીએ તો કે ગુજરાત જુનાગઢ ગ્રાઉન્ડનટ 32 નંબર, એટલે આને લોકવાયકાથી બીટી 32 તરીકે ઓળખતા, પણ એવું કંઈ બીટી નથી. ગુજરાત જુનાગઢ ગ્રાઉન્ડનટ 32 નંબરની 2016 કે 17માં જ આનું સંશોધન થયેલું છે. જો આપણું ખેતર આમાં રેસકાઈ જતું હોય, પાણી લાગી જતું હોય, ટાસોડ હોય, હળવું હોય અને રોગનું પ્રમાણ આવતું હોય, સફેદ ફૂગ હોય, ગેરું હોય, તો આ જે જીજેજી 32 નંબરની વેરાયટી છે એમાં કોઈ પણ પ્રકારના બહુ રોગ આવતા નથી. સફેદ ફૂગ નથી લાગતી કે સુકારો પણ નથી લાગતો, ટીકા ગેરું પણ ઓછું લાગે છે. રેસકાઈ જતું હોય તો એમાં મગફળી પીળી પણ નથી બહુ પડતી, બેહી નથી જતી. પણ આના દિવસો જે છે એ 130થી 140 દિવસે પાકતી જાત છે. બીજું કે આનું જે બેઠકનો જે ઝુમખો છે એ એક હારે થતો હોવાથી જો કાળી ચીકણી માટી છે તો એમાંથી ધૂળ આવવાની શક્યતા બહુ રહેશે. એટલે એના માટે એક ખેડૂતો એવી પણ પ્રેક્ટિસ કરે છે કે ઉપાડવાની હોય તો પિયત આપીને ઉપાડી લે છે, એટલે પણ ધૂળનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે. બીજું કે અત્યારે અલગ અલગ ટેકનોલોજીવાળા ઘણા બધા થ્રેસરે પણ એવા આવી ગયા છે કે ધૂળનું પણ નિરાકરણ થઈ શકે છે. બીજું કે આ જે કાઢવાની જ્યારે થાય ત્યારે ઘણી વખત એવું બને છે કે આના અનુભવ પણ પ્રેક્ટિકલ છે કે જો બહુ ઊંડી રાપ મારો તો એમાં ધૂળ વધારે આવે છે અને ઉપરથી રાપ રાખો મૂળિયું કપાઈ જાય એમ, તો પણ એવું થાય છે કે આની બેઠક જે એક એક આરે બાજુમાં હોવાથી પોપટા પણ કપાઈ જાય છે. એટલે આ થોડીક છે ને એક મગજમારીવાળું કામ છે, પણ GJG 32નું જે ઉત્પાદન છે એ એકેય આપી શકતું નથી. બીજું કે આનું શોષણ પણ ખોરાકનું ઘણું બધું કરે છે, કેમ કે 130-40 દિવસ ઊભી રહેશે, જ્યારે ગિરનાર 4 20 નંબર 22 નંબર છે 120-25 દિવસ ઊભી રહેશે, જ્યારે 39, 37, 41, 45 જે છે એ બધી 90થી 100 દિવસ સુધી ઊભી રહે. એટલે આ ખોરાક તરીકે આને ઘણું બધું જોઈએ છે. બીજું કે આ 32 નંબર વાવેલી હોય અને શિયાળુ પાક વાવવાનો હોય તો એમાં ખાતરની પણ માવજત સારી એવી કરવી પડે. ત્યાર પછી એક ઉત્તર ગુજરાતમાં જે આપણે 24 નંબરનું વાવેતર વધારે થાય છે અને એના બીજા રાજ્યમાં દાણા જાય છે, જે એક દાણો સફેદ આકારનો ગોળ આકારનો હોય છે અને થોડોક સફેદ કલરનો હોય છે. જ્યારે આપણે સૌરાષ્ટ્રની જે મગફળી છે એ લાલાશ પડતા દાણા અને લંબગોળ સિલિન્ડ્રિકલ દાણા હોય છે. તો આવી રીતે મગફળીમાં ઘણી બધી વેરાયટીઓ છે, ઘણા બધા સેગમેન્ટ છે કે આપણે લીલી વેચવી છે, આગતરું વાવેતર કરવું છે, મોડું વાવેતર કરવું છે, ઓરવીન વાવેતર કરવું છે. તો આ બધા વાવેતરને ધ્યાનમાં રાખી અને ઘણી બધી વેરાયટીઓ આપણે પસંદગી કરી શકીએ. હવે એની અંદર મેઇન જે છે એ 100થી 130 દિવસનો પાક હોવાથી જેટલું બને એટલું આપણે પાયામાં અને બીજ માવજતમાં જ જો કામગીરી કરી દઈએ તો પાછળથી ઝાઝી કામગીરી કરવાની રહેતી નથી. એટલે શક્ય હોય ત્યાં સુધી એવું કરવાનું થાય છે કે પટ એકાનો વ્યવસ્થિત મારવો, જે કંઈ ખાતર આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ખોળ હોય કે જે કંઈ ઓર્ગેનિક ખાતર હોય એ બધું પાયામાં જ જો વાવી દેવામાં આવે પાછળથી ઝંઝટ ન રહે. બીજું પાછળથી જો આપવાનું હોય તો મહિનાનું થાય ત્યાં સુધી આપી ગઈ, પછી એમાં આપવાની કોઈ શક્યતા રહેતી નથી. તો આ હતી આપણે મગફળી વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.